ઓલપાડના બોલાવ ગામે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ભારતમાં 5 કરોડ બ્લડ યુનિટ્સની જરૂર પડે છે, જેમાં માત્ર 2.5 કરોડ યુનિટ બ્લડ જ ઉપલબ્ધ થાય છે. તેમજ દર 2 સેકન્ડે કોઈક વ્યક્તિને લોહીની જરૂર પડતી હોય છે, ત્યારે કેટલાક લોકો કેમ્પ યોજી બ્લડ બેંકને આપી જરૂરિયાતમંદને રક્ત પૂરું પાડતા હોય છે. તેવી જ રીતે ઓલપાડના બોલાવ ગામે સ્વ નીરુબેન ભરતસિંહ ખેરની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે શિવશક્તિ યુવક મંડળ બોલાવ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ગત વર્ષની ચોથી પુણ્યતિથિમાં 45 જેટલા રક્તદાન થયા હતા, જેની સરખામણીમાં આ વર્ષે કેમ્પમાં 50થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. જો કે બોલાવના આજુબાજુના વિસ્તારના લોકો દ્વારા રક્તદાન કરી એકત્ર થયેલ રક્ત સુરત રક્તદાન કેન્દ્ર એન્ડ રિસર્ચ સેન્ટરમાં જમા કરાવવામાં આવ્યું હતું.
હું બોલાવ જસવંતસિંહ ખેર અને અહીંયા અમારા પરિવારમાંથી અમારા ભાઈની વાઈફ નીરુબેનનો આજે પાંચમી પૂર્ણતિથિ છે. એ પ્રસંગે રક્તદાનનું એક આયોજન કરી અને ગયે સાલ બી ચોથી પૂર્ણતિથિએ લગભગ 45 જેટલા રક્તદાન ભાઈઓએ કર્યું છે અને આ સાલ કદાચ અમારે 50થી 60નો અંદાજ છે અને એ લગભગ પૂર્ણ થશે.
હું અજીતસિંહ ખેર બોલાવ મમ્મીની ચોથી પાંચમી પૂર્ણતિથિ નિમિત્તે રક્તદાનનું આયોજન કર્યું છે. સુરત રક્તદાન રિસર્ચ સેન્ટર દ્વારા મેં રક્તદાનનો આ બીજો કેમ્પ રાખ્યો છે. જે કોઈ ભાઈઓને રક્તદાનની જરૂર પડે છે એમને પૂરું પાડવાના હેતુથી અમે આ રક્તદાન કેમ્પ આયોજન કર્યું છે.
વિજય યાદવ, RN news, Bolav.